નમસ્કાર. 2024માં રક્ષાબંધન શ્રાવણ સુદ પૂનમ 19 ઓગસ્ટ સોમવારના દિવસે રહેશે. આ દિવસે રાખડી બાંધવાના શુભ મુહૂર્ત જે શુભ ચોગડિયા છે તે તમામ શુભ ચોગડિયામાં રાખડી બાંધી શકાશે. મિત્રો, અમૃત, શુભ, ચલ, લાભ અને અમૃત આ ચોગડિયા આજના દિવસના શુભ ચોગડિયા રહેશે. આ દિવસે ખાસ ધ્યાન રાખવાનું એ છે કે કાળા રંગની રાખડી બાંધવાથી આજે બચવું જોઈએ તથા શુભ ચોગડિયામાં જ રાખડી બાંધવા માટે પ્રયત્ન કરવો. અને રક્ષાબંધનના દિવસે યમગંડકાળ બપોરે 11:06થી 12:42 પીએમ સુધી તથા સવારે રાહુકાળ 7:50થી 9:30 એએમ સુધી રહેશે. રક્ષાબંધનના દિવસે ભદ્રાનો છાયો હોય, યમગંડકાળ હોય કે રાહુકાળ હોય, તમે રાખડી બાંધી રહ્યા છો તો તે દરમિયાન તમે હનુમાન ચાલીસાનો એક પાઠ કરો છો કે હનુમાનજીના કોઈ મંત્રનો 12 વખત જાપ કરો છો તથા ગાયત્રી મંત્રનો જો તમે 12 વખત જાપ કરો છો તો ભદ્રા, રાહુ કે યમગંડનો કોઈ દોષ તમને લાગતો નથી. શાસ્ત્રમાં કહ્યું છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતાઃ, એટલે કે જ્યાં નારીનું પૂજન થાય છે, નારીનું સન્માન થાય છે, ત્યાં હંમેશા દેવતાઓનો વાસ રહે છે. માટે જ્યાં સ્ત્રીનું સન્માન થતું નથી ત્યાં ગમે તેટલા મુહૂર્તો સાચવવામાં આવે તો પણ શુભ કાર્યમાં ફળ પ્રાપ્ત થતું નથી. માટે રક્ષાબંધનના દિવસે તમે કોઈ પણ શુભ મુહૂર્તમાં એટલે કે શુભ ચોગડિયામાં રાખડી અવશ્ય બંધાવી શકો છો. કેટલાક લોકો શુભ ચોગડિયામાં રાખડી બંધાવે છે, શુભ મુહૂર્તમાં રાખડી બંધાવે છે અને પછી તે રાખડી થોડાક જ સમયમાં નીકાળીને તેને ફેંકી દે છે. આમ કરવાથી મોટો દોષ જ લાગે છે, કારણ કે જે બહેન આપણને જે ભાવથી રાખડી બાંધે છે તેનું આપણે અપમાન કરીએ છીએ. માટે આમ કરવાથી પણ મોટા દોષો લાગે છે. રક્ષાબંધનના દિવસે બાંધેલી રાખડીને કેટલા દિવસ સુધી રાખવી? તો જ્યાં સુધી આ રાખડી પોતાની મેળે તૂટે નહીં ત્યાં સુધી તેને રાખવી જોઈએ અને આ રાખડીને ક્યારેય કચરાપેટીમાં ફેંકવી જોઈએ નહીં. આ ઉતારેલી રાખડીને કોઈ ઝાડ કે છોડ પર બાંધવી નહીં તથા તેને શુદ્ધ જળમાં વિસર્જિત કરી દેવી જોઈએ. મિત્રો, રક્ષાબંધન ભાઈ બહેનનો પવિત્ર તહેવાર છે અને આ દિવસે બહેન રાજી ખુશીથી ભાઈના ઘરે ભાઈને રાખડી બાંધવા માટે આવે છે અને તે પોતાના ભાઈની ખૂબ જ સુખ સમૃદ્ધિ માટે, ભાઈના લાંબા આયુષ્ય માટે, નિરોગી કાયા માટે પ્રાર્થના કરતી હોય છે. માટે તમારી બહેન તમારા ઘરે હસતા મોઢે આવે અને હસતા મોઢે જાય તેવો તેનો ખ્યાલ પણ તમારે રાખવો જોઈએ. મિત્રો, જો તમારી બહેન તમારા ઘરેથી હસતા મોઢે જતી નથી તો તમારા ઈષ્ટદેવો પણ નારાજ થાય છે, પિતૃદેવો પણ નારાજ થાય છે અને પરિવારમાં દુઃખ, કંકા, કલેશનું વાતાવરણ બની રહે છે. રક્ષાબંધનના દિવસે તમારી બહેન લક્ષ્મીના રૂપે તમારા ઘરે આશીર્વાદ આપવા માટે આવી રહી છે અને તમે જે આદરથી એનો સત્કાર કરશો એટલું જ સારું પરિણામ ઈષ્ટદેવોથી તમને પ્રાપ્ત થશે. માટે મિત્રો, આપ સૌને રક્ષાબંધનની અનેક શુભકામનાઓ તથા જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં તથા ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને વિડીયોને લાઈક કરજો. ધન્યવાદ.